શ્રી ગણેશાય નમઃ. હર હર મહાદેવ. મિત્રો, આગલા વિડીયોમાં આપણે જાણ્યું કે એક માછલી શિવજીની ભક્તિ કરી શિવધામને પ્રાપ્ત કર્યું અને તે માછલી મોક્ષ ગતિને પ્રાપ્ત થઈ. તો આજે એક નવી કથા સાંભળીશું કે જેમાં તેની માતાના કહેવાથી જ પિતા તેના પુત્રને કુહાડી મારીને હત્યા કરે છે અને સોતેલી મા તે પુત્રનું માંસ ખાય છે. આવા નિર્દય માતા પિતા પણ હોય છે. તો આપણે કથામાં જાણીશું કે તે પુત્રનું તેની ભક્તિના લીધે તે પોતાનું જીવન પાછું મેળવે છે અને અંત સમયે શિવધામમાં જાય છે. હવે આગળ સાંભળીએ. એક ગામમાં એક ગોવાળ તેની પત્ની અને બાળકો સાથે રહેતો હતો. તેને એક દીકરો ને એક દીકરી હતી. તેની પાસે ઘણી બધી ગાયો અને વાછરડા હતા. તે ગાયો ચરાવવા જાતો અને ગાયોનું દૂધ અને ઘી વેચીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. તે જેટલું કમાતો તે અને તેની પત્ની તેમાંથી સંતુષ્ટ હતા. તેની પત્ની શિવજીની ભક્ત હતી. તે shiv katha પૂરા ધ્યાનથી સાંભળતી. જ્યાં પણ shiv katha ચાલતી હોય ત્યાં તે સાંભળવા પહોંચી જાય. એક દિવસ ગોવાળની પત્ની બહુ જ બીમાર પડી અને તેનું મૃત્યુ થઈ ગયું. હવે બધી જવાબદારી ગોવાળ ઉપર આવી ગઈ. કહેવાય છે કે બાપ મરી જાય તો મા તેના બાળકોને સારી રીતે સાચવી શકે છે, પરંતુ એક બાપ એવું નથી કરી શકતો. તે ગોવાળને બહુ જ પરેશાનીનો સામનો કરવો પડતો હતો. તે ગાયો ચરાવવા જાય તો બાળકો માટે જમવાનું ન બનાવી શકતો. બાળકો હજી નાના હતા. થોડા સમય પછી ગોવાળે છોકરાઓ સારી રીતે સચવાય તે માટે બીજા લગ્ન કર્યા. તેની બીજી પત્નીને તેના બાળકો જરાય ગમતા ન હતા. ગોવાળ તો તેની સાથે ખુશ રહેવા લાગ્યો ને તેની બધી વાત માનવા લાગ્યો. ધીરે ધીરે સમય પસાર થતાં બાળકો મોટા થઈ જાય છે. બીજી માને છોકરો જરાય ગમતો નથી. તે તેના પતિને કહે છે કે હવે આજથી તમે ગાય અને વાછરડાને ચરાવવા ન જતા. હવે છોકરો મોટો થઈ ગયો છે તો ગાયો અને વાછરડાને ચરાવવા માટે તે જાશે.
હવે છોકરો રોજ સવારે ગાયો અને વાછરડાને લઈને જાય અને રાતે પાછો આવે અને ઘરનું કામ બધું દીકરી પાસે કરાવે. તે દીકરી શિવની પરમ ભક્ત હતી. તે રોજ શિવજીના પૂજાપાઠ કરે અને જ્યાં પણ shiv katha હોય ત્યાં પોતાનું કામ કરીને shiv katha સાંભળવા માટે ચાલી જાય. જ્યારે katha સાંભળીને આવે ત્યારે તેની મા તેને લાકડી વડે માર મારતી. ભાઈ બહેન એકબીજાને બહુ જ પ્રેમ કરતા અને વાતો કરે કે આપણા પિતાજીને જાણે શું થઈ ગયું છે, જ્યારથી મા મરી ગઈ છે ત્યારથી આપણામાં કાંઈ ધ્યાન જ નથી આપતા. આપણા કેટલા ખરાબ દિવસો છે. ત્યારે બહેન બોલી, તું ચિંતા ન કર, shiv ભક્તિ આપણી રક્ષા કરશે. ભાઈ બોલ્યો, બહેન, મને માની બહુ જ યાદ આવે છે. આપણી મા જીવતી હોત તો મને બહુ જ પ્રેમથી ખવડાવત. બંને ભાઈ બહેન માને યાદ કરીને રડવા લાગ્યા. હવે દિવસો વીતવા લાગ્યા. એક દિવસ છોકરો ગાયો ચરાવવા જંગલમાં ગયો. ત્યાં તેને એક સિંહ મળ્યો. ત્યારે છોકરો દોડીને એક ઝાડ પર ચડી ગયો અને બોલ્યો કે હે સિંહભાઈ, તમે મને કેમ ખાવા માંગો છો? ત્યારે સિંહ બોલ્યો, મને બહુ જ ભૂખ લાગી છે, પરંતુ તું એમ ઈચ્છે કે તને ન ખાઉં તો તું મને એક ગાય કે એક વાછરડું આપી દે તો હું મારી ભૂખ સંતોષી શકું. છોકરો બોલ્યો કે મારી બહેનનો હું એક જ સહારો છું, તે મારા વગર રોઈ રોઈને મરી જશે. મારા પિતાજી અને સોતેલી મા અમારા પર બહુ જ અત્યાચાર કરે છે, તો પણ તારે આ ગાય કે વાછરડું ખાવું છે તો હું મારા પિતાજીને પૂછીને આવીશ. ત્યારે સિંહ બોલ્યો કે સારું, કાલે તું તારા મા અને પિતાજીને પૂછીને આવજે. પછી છોકરો રાતે ઘરે આવ્યો અને પિતાજીને કીધું કે મને આજે જંગલમાં એક સિંહ મળ્યો. હજી તો વાત પૂરી ન થઈ ત્યાં તો પિતાજીએ છોકરાને બે ઝાપટ મારી દીધી. તે રડવા લાગ્યો. તે બોલ્યો, પેલા પૂરી વાત તો સાંભળો કે હું શું કહેવા માંગુ છું. તેને જંગલમાં જે બન્યું એ તેના પિતાને કહ્યું. ત્યારે તેની સોતેલી મા પણ સાંભળી રહી હતી. તે બોલી, એક ગાય કે એક વાછરડું ઓછું ન થવું જોઈએ. તે કેટલું કિંમતી છે, તેનાથી જ ઘર ચાલે છે. તારા વિના ચાલશે એટલે તને ખાઈ જાય તો વાંધો નહીં. તે દુઃખી થઈને તેની બહેન પાસે ગયો. બહેને તેને ખવડાવ્યું અને પૂછ્યું કે તું કેમ ઉદાસ છે?
ત્યારે તેને જંગલમાં જે થયું તે બધું બહેનને કહ્યું. ત્યારે બહેન બોલી, તું જ મારા જીવનનો આધાર છે, તારા અને ભગવાન શિવ સિવાય મારું આ દુનિયામાં કોઈ નથી. એટલે ત્યાં કાલે જંગલમાં જાય તો એક વાછરડું સિંહને આપી દેજે, ગાય હશે તો વાછરડું પાછું પણ આવી જશે. અને બીજા દિવસે જંગલમાં ગયો તો સિંહ આવ્યો, તેની રાહ જોઈને જ બેઠો હતો અને બોલ્યો કે તું તારા માતા પિતાને પૂછતો આવ્યો? ત્યારે છોકરો બોલ્યો કે મારી બહેને કીધું કે એક વાછરડું આપી દેજે. અને સિંહ વાછરડાને લઈને તેની ગુફામાં વહી ગયો અને છોકરો ખુશી ખુશી ગાયો ચરાવવા લાગ્યો. જ્યારે રાતે ઘરે આવ્યો તો માતા પિતા ગાયો અને વાછરડા ગણવા લાગ્યા તો એમાં એક વાછરડું ઓછું હતું. તે સમજી ગયા કે એક વાછરડું સિંહને આપી દીધું છે. ત્યારે તે બહુ જ ગુસ્સે થઈને છોકરાને મારવા લાગ્યા. એટલો માર્યો કે છોકરો બેહોશ થઈ ગયો. તેની બહેન બધું જોતી હતી પણ તે કાંઈ કરી શકે તેમ ન હતી. તે પણ બહુ જ રડતી હતી, ભગવાન શિવને બોલાવતી હતી. જ્યારે તેના માતા પિતા ચાલ્યા ગયા ત્યારે તેને પોતાના ભાઈને ઉપાડીને રૂમમાં લઈને તેની ઉપર પાણી છાંટ્યું અને પાણી પીવડાવ્યું અને જમાડ્યું. તે બંને એકબીજાને ગળે લગાવીને ખૂબ જ રડ્યા. પછી બહેન બોલી, હવે તારે અહીંયા રહેવું એ જોખમભર્યું છે. તું આ માની એક અંગૂઠી છે તે પહેરીને તું ઘર છોડીને વહી જા, જીવતા હશું તો પાછા મળીશું. ભાઈને સમજાઈ ગયું, પરંતુ ભાઈ બોલ્યો, તને એકલા મૂકીને કેમ જાઉં? મા તારા પર તો અત્યાચાર કરે છે, તને કામ કરાવે છે. ત્યારે બહેન બોલી કે તું સલામત રહે તો હું બધું સહન કરી લઈશ અને શિવની કૃપા મારા પર છે, બસ તું અહીંયાથી ચાલ્યો જા. ભાઈ તેની વાત માની લે છે અને એક રક્ષા દોરો બેનના કાંડા પર બાંધી દે છે અને કહે છે કે આ મારી નિશાની છે, જ્યારે મળશું ત્યારે એકબીજાને ઓળખી જશું. તે બોલ્યો, આ કાંડું તૂટવા ન દેતી. બહેન બોલી, હા ભાઈ. તે વાતો કરતા હતા તે તેની સોતેલી માં સાંભળતી હતી. તે મનમાં વિચાર્યું કે આ વાત છે, હમણાં ખેર નહીં. રાતે બંને સૂઈ ગયા. પછી તેની માએ તેના પતિને કહ્યું કે મારે આ છોકરાનું માંસ ખાવું છે. હે પ્રભુ, આ બાપ કેટલો જલ્લાદ છે, પોતાના પુત્રને જ મારવા તૈયાર થયો. એક બાપ આટલો નિર્દય અને કઠોર કેમ હોઈ શકે?
તે છોકરાને લઈને આવ્યો અને કુહાડી લઈને તેના નાના નાના ટુકડા કરી નાખ્યા અને તે લઈને તેની પત્ની પાસે જઈને કહ્યું કે લે, આ ખાઈ લે. અને તેની પત્નીએ તેનું શાક બનાવ્યું. કેવી જલ્લાદમાં છે. પછી તેને તેની અને તેના પતિની થાળી તૈયાર કરી. ત્યારે એને મનમાં વિચાર આવ્યો કે ભાઈ બહેનનો પ્રેમ બહુ જ ઊંડો હોય છે, માટે તેની બહેનને પણ માંસ ખવડાવવું જોઈએ. તેના માટે પણ એક થાળી તૈયાર કરી અને કહ્યું કે ખા. ત્યારે બહેન વિચારવા લાગી કે માં આટલું પ્રેમથી ક્યારેય નથી કહ્યું, જરૂર કોઈ વાત હશે. જેવું તે ખાવા માટે હાથ ઉપાડ્યો ત્યાં જોયું તો થાળીમાં તે જ અંગૂઠી હતી. તે સમજી ગઈ. તે સવારે જ તેના ભાઈને ગોતી રહી હતી. તે અંગૂઠી જોઈને હેરાન થઈ ગઈ. તે રૂમમાં જઈને શિવજીને યાદ કરીને જોર જોરથી રડવા લાગી. તે બોલી, હે શિવ, આ શું થઈ ગયું? તે લોકોએ મારા ભાઈને મારી નાખ્યો. હું એકલી થઈ ગઈ. હવે હું શું કરીશ? ત્યારે એને યાદ આવ્યું કે જ્યાં સુધી તેની અસ્થિ નદીમાં પધરાવી નહીં ત્યાં સુધી તેને મુક્તિ ન મળે. તેને વિચાર્યું કે મારા ભાઈને મુક્તિ નહીં મળે, કેમ કે આ લોકો તો તેને મારીને ખાઈ ગયા. ત્યારે એને અંગૂઠી લઈને નદી કિનારે પહોંચી અને ત્યાં જઈને ખૂબ જ રડવા લાગી. તે ભગવાનને યાદ કરી રહી હતી. તે દિવસે શ્રાવણ સોમવાર હતો. તેને તે વ્રત રાખ્યું હતું. તે શિવજીને કહેવા લાગી, એક ભાઈ હતો તે પણ લઈ લીધો. માં તો પહેલાં જ લઈ લીધી હતી. હવે હું કોના માટે જીવું? હું નદીમાં પડીને મરી જઈશ. તેને અંગૂઠી નદીમાં નાખી અને બોલી, મારા ભાઈને મુક્તિ આપજો અને તેની આત્માને શાંતિ આપજો. પછી પોતે જેવી નદીમાં પડવા જાય છે ત્યાં તો જ્યાં અંગૂઠી નાખી ત્યાંથી એક પોપટ થઈને ઉડી ગયો અને નદી પાસે ઝાડ હતું ત્યાં જઈને બેસી ગયો અને બોલ્યો કે બહેન, હું તારો ભાઈ. સારું કર્યું તે અંગૂઠી નદીમાં નાખી, તેથી મારી મુક્તિ થઈ ગઈ. શિવની કૃપાથી હું એક પોપટ બની ગયો. તું ચિંતા ના કર, હું પોપટ બનીને પણ તારી મદદ કરીશ. તેને જોઈને બહેન ખૂબ જ ખુશ થઈ અને ઘરે પાછી ગઈ. સોતેલી મા પણ ખુશ હતી કે તેનો ભાઈ મરી ગયો, પીછો છૂટ્યો. બહેન તેનું કામ ફટાફટ પૂરું કરી બગીચામાં જાય, જ્યાં તેનો ભાઈ તેની રાહ જોતો હોય. ખૂબ જ વાતો કરતા તે તેની બહેનને મીઠા ફળો ખવડાવતો. શ્રાવણ મહિનો ચાલતો હતો.
તે પૂજાપાઠ કરતી તે બહાને બગીચામાં આવી શકે. ભાઈ બોલ્યો, તું ચિંતા ન કરતી, મા અને પિતાજી મને ઘરમાં નહીં આવવા દે તો હું અહીં જ ડાળી પર સૂઈ જઈશ અને ભાઈ બહેન જ્યાં પણ shiv katha હોય ત્યાં જઈને સાંભળે. અને રક્ષાબંધનનો તહેવાર આવવાનો હતો તો ભાઈએ વિચાર્યું કે બહેન માટે કંઈક કરવું જોઈએ. તે કેવા નિર્દય માણસો સાથે રહે છે, જે મારી સાથે કર્યું તે મારી બહેન સાથે ન કરે, માટે મારે તેની સાથે બદલો લેવો જોઈએ. તે શિવજીને કહે છે કે હે પ્રભુ, મારી બહેનની રક્ષા કરજો. અને પછી તે એક લુહારને ત્યાં જઈને બોલ્યો, પિતાએ માર્યો, માએ મરવાવ્યો અને બહેન ખૂબ જ રોઈ. હું હરિએ બનાવ્યો પોપટ, પોપટ બની ઉડી ગયો. ત્યારે લુહાર બોલ્યો, મને કાંઈ સમજમાં નથી આવતું કે તું શું કહેવા માંગે છે. પોપટ પાછો બોલ્યો, પિતાએ માર્યો, માએ મરાવ્યો અને બહેન ખૂબ જ રડી. હરિએ બનાવ્યો પોપટ, પોપટ બની હું ઉડી ગયો. બીજી વાર બોલવા છતાં લુહાર ન સમજ્યો. તેને લાગ્યું આ પોપટ બોલે છે, જરૂર તે કંઈક કહેવા માંગે છે. ત્યારે લુહાર બોલ્યો, તું મને બધી વાત ખુલીને કર, શું કહેવા માંગે છે? ત્યારે પોપટ બધી વાત લુહારને કહી દીધી કે તેના માતા પિતાએ તેની સાથે શું કર્યું. ભગવાન શિવની કૃપાથી મને પોપટનો જન્મ મળ્યો. લુહાર પોપટની વાત સાંભળી બોલ્યો, તારું જીવન બહુ જ દુઃખભર્યું છે, તું ભગવાન શિવ પર વિશ્વાસ રાખ. તે સાંભળીને લુહાર પણ રડવા લાગ્યો અને કહેવા લાગ્યો કે હે પોપટ, બોલ, હું તારા માટે શું કરી શકું? તું કહે તો મારી જાન પણ આપી દઉં. ત્યારે પોપટ બોલ્યો કે મારે કંઈ નથી જોતું, બસ તમે મારા માટે ખાલી એક કટાર બનાવી આપો જે તલવાર કરતાં પણ ધારદાર હોય. લુહાર કહે, ઠીક છે. પછી લુહારે પોપટ માટે કટાર બનાવી. ત્યારે પોપટ બોલ્યો કે આ કટારને મારી પાંખોમાં સંતાડી દો. લુહારે કટારને પોપટની પાંખોમાં સંતાડી દીધી. બીજા દિવસે તે સોની પાસે ગયો. ત્યાં જઈને તેને પણ એ જ વાત કહી. પિતાએ માર્યો, માતાએ મરવાવ્યો અને બહેન બહુ જ રડી અને હું પોપટ બની ગયો. ત્યારે સોની બોલ્યો, તું શું કહે છે તે કાંઈ સમજાતું નથી. ત્યારે પોપટ પોતાની ઉપર જે જે વીત્યું હતું તે બધું જણાવ્યું.
આ વાત સાંભળીને સોની પણ બહુ જ દુઃખી થયો. સોની બોલ્યો, બોલ ભાઈ, હું તારી શું મદદ કરી શકું? પોપટ બોલ્યો, ભાઈ, હમણાં રક્ષાબંધન આવે છે તો હું મારી બહેનને ઘરેણાં આપવા માંગુ છું, તો તમે મારી બહેન માટે ઘરેણાં બનાવી આપો. સોની બોલ્યો, બસ આટલી વાત, બોલ તારી બહેન માટે શું શું બનાવું? પછી સોનીએ તેની બહેન માટે થોડા ઘરેણાં બનાવ્યા તો પોપટે ધન્યવાદ કીધું અને સોનીને કહ્યું કે તું આ ઘરેણાં મારી ડોકમાં નાખી દે. સોનીએ ઘરેણાં પોપટની ડોકમાં નાખી દીધા. પછી પોપટ ત્યાં જ આવી ગયો જ્યાં તે રહેતો હતો અને ઝાડની બખોલમાં ઘરેણાં રાખી દીધા. અને રક્ષાબંધનનો દિવસ આવ્યો એટલે તેની બહેન રાખડી બાંધવા આવી. ભાઈ બહેન બહુ જ ખુશ થયા અને પોપટે બધા ઘરેણાં બહેનને આપી દીધા. ઘરેણાં પહેરીને બહેન ખૂબ જ ખુશ થઈ. ત્યારે બહેને પૂછ્યું કે તારી પાસે આ ઘરેણાં ક્યાંથી આવ્યા? પોપટ બોલ્યો કે મારે એક મિત્ર છે તેને બનાવીને આપ્યા. બહેન હરખાતા હરખાતા ઘરે ગઈ. જ્યારે સોતેલી માએ આ ઘરેણાં જોયા તો બળીને રાખ થઈ ગઈ અને મારવા લાગી અને કહ્યું કે આ ઘરેણાં ક્યાંથી ચોરી આવી છે? ત્યારે બહેન બોલી, હું આ ઘરેણાં ચોરી નથી કરી, આ તો મારા ભાઈએ મને આપ્યા છે. તે સોતેલી માને બધું ન કહ્યું કે તેનો ભાઈ એક પોપટ બની ગયો છે. ખાલી એટલું જ કહ્યું કે એક પોપટ છે જેને મેં ભાઈ બનાવ્યો છે, આ ઘરેણાં તેને મને આપ્યા છે. સોતેલી માં વિચારવા લાગી કે હજી એક ભાઈથી પીછો છોડાવ્યો ત્યાં બીજો ભાઈ ક્યાંથી આવી ગયો? તે બહેન પાસેથી બધા ઘરેણાં લઈ લે છે. બીજે દિવસે બહેન ભાઈને મળવા ગઈ. ભાઈ બોલ્યો કે ઘરેણાં આપ્યા છે એ ક્યાં ગયા? બહેન બોલી, એ ઘરેણાં તો માએ લઈ લીધા. ત્યારે આ વાત સાંભળીને પોપટને બહુ જ ગુસ્સો આવ્યો અને બોલ્યો કે બસ, હવે એના પાપનો ઘડો ભરાઈ ગયો છે, હવે તેને સજા મળવી જ જોઈએ. અને તે ઘરની બહાર ઝાડની ડાળી પર બેસીને રાહ જોવા લાગ્યો કે માતા પિતા ક્યારે ઘરની બહાર જાય. પછી બહેન બહાર કંઈક કામ કરતી હતી તો કંઈક કારણથી એની મા ખીજાઈને મારવા લાગી. ત્યારે એના પિતાજી પણ બહાર આવીને મારવા લાગ્યા. પોપટ આ બધું જોઈ રહ્યો હતો, તેનાથી આ ન જોવાણું. તે ઉડીને તેના મા બાપ પર તૂટી પડ્યો. તેની પાંખમાં જે કટાર હતી તેનાથી તેની આંખોમાં ઘુસાડી દીધી. બંને આંધળા થઈ ગયા અને તડપવા લાગ્યા. ત્યારે માતા પિતા બોલ્યા કે અમે તારું શું બગાડ્યું છે? અમારે તારી સાથે શેની દુશ્મની છે?
ત્યારે પોપટ બોલ્યો, મને મારીને ખાઈ ગયા અને પૂછો છો કે મારી સાથે શેની દુશ્મની છે? અને તેના માતા પિતા તડપી તડપીને મરી ગયા. પછી પોપટ બોલ્યો કે ચાલ બહેન, આપણે અહીંથી ચાલ્યા જઈએ. અહીંયા રહીશું તો દુઃખ યાદ આવશે અને આપણે આ બધું ભૂલી નહીં શકીએ. તે બંને ચાલવા લાગ્યા. ત્યાં રસ્તામાં એક મંદિર આવ્યું. પોપટ બોલ્યો કે બહેન, મંદિર જેવી જગ્યા એ કોઈ નહીં હોય. અહીંયા રોજ shiv katha સાંભળીશું અને અહીંયા જ રહીશું. તે બંને ત્યાં રહેવા લાગ્યા. બહેન તો પહેલેથી જ પૂજાપાઠ અને shiv katha કરતી હતી. સોમવારનું વ્રત પણ કરતી હતી. હવે તો પોપટ પણ પૂજાપાઠ shiv katha સાંભળે. બાજુમાં જ એક સરોવર હતું. પોપટ ત્યાંથી પાંખો ભીની કરી શિવલિંગ પર પાણી ચડાવે. બહેન પણ શિવજી ને માતા પાર્વતીની પૂજા કરે, મંદિર સાફ સફાઈ કરે અને રોજ મંદિરે આવતા લોકોને shiv katha સંભળાવે. આમ જ દિવસો વીતવા લાગ્યા. તેની સાચી ભક્તિ જોઈને માતા પાર્વતી બોલી, હે દેવ, કેટલા દુઃખી ભાઈ બહેન છે. એને જોઈને મને રડવું આવે છે. તે તન મનથી તમારી સેવા કરે છે, shiv katha કરે અને બીજાને સંભળાવે છે. તમારે તેનું દુઃખ દૂર કરવું જોઈએ. ત્યારે શિવજી બોલ્યા કે હે દેવી, આ તો સંસારનો સાગર છે. હું કોના કોના દુઃખ દૂર કરું? પરંતુ માતાએ તો હઠ પકડી. ત્યારે શિવજી બોલ્યા, સારું. અને ભાઈ બહેન જ્યાં પૂજા કરતા હતા ત્યાં ભગવાન bholenath અને માતા પાર્વતી પ્રગટ થયા અને તેને ગમે તે વરદાન માંગવા કહ્યું. બહેન બોલી, હે bholenath, મારે કંઈ નથી જોતું. બસ પ્રભુ, હું તો એટલું જ માંગુ કે મારો ભાઈ પહેલાં હતો એવો થઈ જાય, અમને કોઈ અલગ ના કરી શકે. તેની વાત સાંભળી shiv અને માતા પ્રસન્ન થઈ જાય છે. તેને વરદાન આપ્યું કે તેનો ભાઈ પહેલાં જેવો થઈ જાય. ભગવાન શિવને માતાની કૃપાથી પોપટમાંથી તેનો ભાઈ બની ગયો અને બંને બહુ જ ખુશ થઈ ગયા. હવે ભાઈ બહેન ખુશી ખુશી ભગવાનની પૂજા કરવા લાગ્યા. રોજ shiv katha કરે અને તેની shiv katha દૂર દૂર સુધી પ્રખ્યાત થઈ ગઈ અને તે પોતાની katha પણ shiv કથામાં સંભળાવવા લાગ્યા. તેની shiv katha સાંભળવા દૂર દૂરથી માણસો આવવા લાગ્યા. હવે નિત્ય ક્રમ બની ગયો હતો. પૂજા પાઠ, shiv katha કરે અને સંભળાવે. આમ જ જીવન વીતવા લાગ્યું. થોડા સમય પછી બહેનના લગ્ન થયા. તેનો પરિવાર પણ shiv katha સાંભળતા હતા.
બહેનનું જીવન ખુશી ખુશી વીતવા લાગ્યું. ભાઈએ આજીવન લગ્ન ન કર્યા, shiv ભક્તિમાં આજીવન જીવન સમર્પિત કરી દીધું. ગામ ગામમાં જઈને shiv katha સંભળાવતો. ભાઈ બહેન ખૂબ જ સુખ ભોગવી અંતકાળે શિવધામમાં ગયા. એટલા માટે જ કહેવાય છે કે shiv katha કરવી અને સાંભળવી, શિવનું નામ જાપ કરો, એની પાસે દયા માંગો અને બીજાને પણ શિવની મહિમા સંભળાવો. ભોળાનાથની કૃપાથી બધાની જિંદગી સુખી થઈ જાય. તો મિત્રો, એકવાર પ્રેમથી બોલો હર હર મહાદેવ. ભક્તો, તમને video ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. તમે shiv bhakt હોય તો કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. તમારા બધા પર શિવજીની અમી દ્રષ્ટિ હંમેશા બનાવી રાખે. તો ભક્તો, મળીએ નવા video સાથે. હર હર મહાદેવ.